ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિને ખેરગામ તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિવસની ઉજવણી ગુજરાતભરમાં કરવામાં આવી છે, ત્યારે ખેરગામ તાલુકા ભાજપ યુવા પ્રમુખ ચેતન પટેલ તેમજ ઉપપ્રમુખ સુરજ પટેલ દ્વારા બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની શરૂઆતમાં ખેરગામ એપીએમસી માર્કેટ ખાતે ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને ત્યાંથી ભાજપ પ્રમુખ ચુની પટેલ, મહામંત્રી શૈલેષ ટેલર, લીતેશ ગાવિત, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશ પટેલ, ઉપપ્રમુખ લીના અમદાવાદી, માજી જિલ્લા પંચાયતના પ્રમુખ ભીખુ આહિર, પ્રશાંત પટેલ, માજી સરપંચ કાર્તિક પટેલ, મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞા પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓએ બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ બાઇક રેલી એપીએમસી માર્કેટ થઈ આંબેડકર સર્કલ, ગાંધી સર્કલ, મેઇન બજાર, શ્રીજી હોટેલ થઈ ગણદેવી ખાતે પહોંચતા ગણદેવી વિધાનસભા મત વિસ્તારમાં આવતા ગણદેવી, ચીખલી અને બિલીમોરા ભાજપ યુવા મોરચાના યુવાનો પણ મોટી સંખ્યામાં બાઇકો લઈ આ બાઇક રેલી સાથે જોડાયા હતા. આ રેલી ખેરગામ, ગણદેવી અને બિલીમોરા એમ પૂરા મત વિસ્તારમાં ફરી હતી. આ રેલીમાં ગણદેવી મત વિસ્તારના ધારાસભ્ય નરેશ પટેલ તેમજ દરેક તાલુકાના ભાજપ પ્રમુખો તેમજ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રપ્રેમી, દેશ માટે કંઈક કરી કરવા- કરી જવાની જેને ભાવના છે એવી રાષ્ટ્રીય પાર્ટી છે, જેનો આજે ચુમ્માલીસમો સ્થાપના દિન અ, છે, જેમાં ભારતીય જનતા પાર્ટી Navsari જિલ્લા દ્વારા ગણદેવી વિધાનસભામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેરગામ તાલુકા યુવા મોરચા દ્વારા ખેરગામથી ચીખલી થઈ આતલિયા સુધી બાઇક રેલીનું ભવ્ય આ- બાઇક રેલી કરવામાં આવી.
Bureau report, N T C News, Navsari.